કિંજલ દવેની સગાઈ થતા જ તેનો જૂનો આશિક છે એ પોકે પોકે રડ્યો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે કિંજલબેન દવેના મિત્રો સગાઈ થઈ છે. ધ્રુવિન શાહ નામના છોકરા સાથે મિત્રો ક્યાંક ને ક્યાંક કિંજલબેનની સગાઈ થઈ છે. હાલ ગુજરાતની અંદર તમે બધા લોકોએ ઘણા બધા વિડીયો જોયા છે જેમની અંદર મિત્રો કીધું ક્યાંક ને ક્યાંક સગાઈ કરી રહ્યા છે. પરંતુ તમે બધા લોકો જાણતા હશો થોડાક વર્ષો પહેલા, જે આ મિત્રો વાત કીધું, જે રીતે તમે બધા લોકો જાણતા હશો કે કિંજલ દવે અને પવન જોશીની સગાઈ અને સાથે મિત્રો આ લાંબુ રિલેશનશીપ હાલ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે ભાઈ કિંજલબેન દવેની સગાઈ થતાં જ તેનો જૂનો આશિક છે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો સ્ટેટસ અપલોડ કર્યા છે, વોટ્સએપ સ્ટેટસ નહીં પરંતુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ઇન્સ્ટાગ્રામની ક્યાંક ને ક્યાંક તેનો પ્રેમ દેખાઈ રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો કિંજલ દવે છોડીને ગઈ હોય એવી રીતે મિત્રો વાત કીધો પવન જોશીએ વિડીયો અપલોડ કર્યા છે, જેમની અંદર સ્ટોરીઓ હોય તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોયું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આમની અંદર જે સગાઈ તૂટી હતી પવન જોશી અને કિંજલ દવેની, તો તેમની અંદર ક્યાંક ને ક્યાંક કિંજલ દવેનો વાંક હોઈ શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધું તો પતી ગયું હતું બિલકુલ. મિત્રો જે રીતે મિત્રો વાત કીધો પવન જોશી અને ક્યાંક ને ક્યાંક કિંજલ દવેની આ બંનેના મિત્રો સગાઈ તૂટી ગઈ હતી અને ફરી વખત મિત્રો વાત કીધો ધ્રુવિન શાહ નામના મિત્રો વાત કીધો છોકરા સાથે કિંજલ દવેની સગાઈ થઈ છે, જે ઝોઝોના ફાઉન્ડર પણ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ તમે બધા લોકો જાણતા હશો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમની અંદર પવન જોશી છે તેમના ઇન્સ્ટાગ્રામની સ્ટોરીઓ ઘણી બધી હોય મિત્રો વાત કીધું જે રીતે તમે લોકો જોઈએ છે, તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો હવે અત્યારે એવું કહી રહ્યા છે કે કિંજલ દવે છે તેને દગો આપ્યો છે મિત્રો પવન જોશીને. તો ક્યાંક ને ક્યાંક પવન જોશી છે એ પોકે પોકે રડ્યા એવી રીતે મિત્રો સ્ટેટસ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો શું કહેશો? બાકી આમની અંદર કિંજલબેન દવે છે તેનો તો મિત્રો ઓલરેડી સગાઈ તૂટી ગઈ હતી પવન જોશી સાથે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજે થઈ છે. તો હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. કિંજલ દવેને આપણા તરફથી કોંગ્રેચ્યુલેશન પણ કરી દઈએ, કારણ કે તેમની સગાઈ ઓલરેડી પહેલાથી તૂટી ગઈ હતી, તેમની સાથે કોઈ પણ સંબંધ થયા નતા. પરંતુ ક્યાંક ને ક્યાંક નવા સંબંધ જોડાય છે, જેમની અંદર ઝોઝોના ફાઉન્ડર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તેમની સાથે મિત્રો સગાઈ થઈ છે. તો આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાં એટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.